ટ્રાયકલર હોસ્પિટલના રેનલ વિભાગે આજે જાહેરાત કરી કે નવેમ્બર બે હજાર ત્રેવીસમાં એમના અત્યાધુનિક રેનલ ટ્રાન્સપ્લાન્ટ યુનિટની સ્થાપના થઈ ત્યારથી પ્રથમ ત્રણ જીવિત દાતા દ્વારા કિડની પ્રત્યારોપણ સો ટકા સફળતા સાથે પૂર્ણ થયા છે. આ જીવનરક્ષક પ્રક્રિયાઓ, ખાસ કરીને તબીબી રીતે જટિલ કેસોની મળેલી સફળતા, હોસ્પિટલની ઉચ્ચ ક્ષમતાઓ અને પરિવારના સભ્યો દ્વારા થતા અંગદાનની ગહન અસરને દર્શાવે છે.
સો આપણે જ્યારથી આ કિડની ટ્રાન્સપ્લાન્ટ યુનિટ સ્ટાર્ટ કર્યું છે, એનાથી આપણે ત્રણ ટ્રાન્સપ્લાન્ટ હવે સક્સેસફુલી કમ્પ્લીટ કર્યા છે. એમાંથી આપણે બે ટ્રાન્સપ્લાન્ટ લાસ્ટ મંથ કર્યા છે. આ ત્રણેય ટ્રાન્સપ્લાન્ટ વોલન્ટરી ડોનેશનથી થયા છે એમના ફેમિલી મેમ્બર્સના. જે લાસ્ટ મંથમાં આપણે બે ટ્રાન્સપ્લાન્ટ કર્યા છે, એ બંને પેશન્ટ સક્સેસફુલી ડિસ્ચાર્જ થઈ ગયા છે. એમને મહિનો થઈ ગયો છે, એના પછી ડાયાલિસિસ પણ બંધ થઈ ગયું છે અને બંનેનું ક્રિએટિનિન હવે નોર્મલ રહે છે. જે આપણે ટ્રાન્સપ્લાન્ટ કર્યા એમાં ડોનર આપણે લેપ્રોસ્કોપિક તરીકે કિડની હાર્વેસ્ટ કરી છે, એટલે આપણે એમને ત્રણ દિવસમાં ડિસ્ચાર્જ કરી શક્યા છીએ અને જે બાકીના રેસિપિયન્ટ હતા બંને, એ બંનેને આપણે અરાઉન્ડ દસથી બાર દિવસમાં ડિસ્ચાર્જ કર્યા છે નોર્મલ ક્રિએટિનિન જોડે.
અચ્છા, આના પછી આફ્ટર પ્રોસિજર પેશન્ટને કેટલી વાર ચેકઅપ કરાવવામાં આવે?
સો એ ઇનિશિયલી આપણે સ્ટેજ રીતે કરતા હોઈએ. ઇનિશિયલી આપણે પહેલાં બે અઠવાડિયા માટે એમને ઓલ્ટરનેટ ડે બોલાવીએ, પછી ડ્યુરેશન વધારીને એવરી થર્ડ ડે હોય અઠવાડિયા માટે. પછી ક્રિએટિનનો લેવલ કઈ પ્રમાણે છે એ પ્રમાણે નક્કી થાય. જો કિડની સારી રીતે, ગ્રાફ્ટ સારી રીતે કામ કરતો હોય તો પછીથી અઠવાડિયામાં એકવાર, પછી ધીમે ધીમે મહિનામાં એકવાર અને ફાઇનલી ત્રણ મહિનામાં એકવાર. કોઈ પણ જગ્યાએ આપણે સર્જન્સ, એનેસ્થેટિસ્ટ, નેફ્રોલોજિસ્ટ, એની જોડે નર્સિંગ, કારણ કે સ્ટાર્ટિંગના પ્લાનિંગથી લઈને આગળનું જે એક્ઝિક્યુશન છે, ઇવન જે સ્ટાફ અમને હેલ્પ કરે છે ઇન ટર્મ્સ ઓફ મેન્ટેનિંગ, જે સ્ટેરિલિટી મેન્ટેન કરવાનું હોય છે, all these things are very important. Infrastructure point of view, અમારી પાસે અત્યારે અહીંયા બે મોડ્યુલર કેટીયુઝ છે, જેમાં અમે લેમિનાર ફ્લો અને આ બધી રીતે અને હેપા ફિલ્ટર્સની રીતે ઇન્ફેક્શનને બધાનું સ્પ્રેડ જે છે એકદમ ઓછું કરી શકીએ છીએ. કારણ કે આપણે ટ્રાન્સપ્લાન્ટમાં એમની રોગપ્રતિકારક શક્તિ એકદમ ઓછી કરીએ છીએ, આ સ્ટેરિલિટી બહુ જ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે.
માનવ મહેતા, Divyang News.